હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં જ હશો? તો આજે છે 22 જાન્યુઆરી અને બહુ જ મસ્ત પ્રસંગ છે. તો ગામે ગામ છે બધે, તો તમે પણ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, બહુ જ મજા આવવાની છે. અને હા, આજે જમવાનું, વરઘોડો બધું જ છે આપણા ગામમાં, તો તમને બધું બતાવીશું. અહીંયા બતાવીને પછી અમારે જવાનું છે ઘરે, ત્યાં પણ છે. તો અહીંયા અમે લોકો જઈ રહ્યા છીએ. તો ભાભી તૈયાર થાય છે, હું તૈયાર થઈ છું, બધા બધા જતા રહ્યા છે ઘરના, જોઈ શકો છો તમે. અને હું ભાભી રહી ગયા છીએ, તો અમે લોકો હવે જઈએ છીએ બધા. તમે તૈયાર થઈ ગયા? સરસ.
Hi guys.
હાય. તો ચલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો છેલ્લે સુધી, મજા આવશે. જો તૈયાર થઈ થઈને આવી ગયા બધા. હા, સરસ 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 સરસ. સાડી. જમવા જવાનું, જમવામાં શું બનાવ્યું હે?
જો અ
ઓછું ખાજે.
આમ તો પૂરી રોટલી વગર ના મજા આવે. ભૂખ લાગે, ઘરે જઈને ખાવું પડશે, બીજું કઈ.
એ પૂરી આપણે થોડો મારો લઈ લેવી દે. આવે. ચલો ગાઈસ, જમવા માટે પ્રસાદી લેવા માટે. તો ચલો મળીએ થોડી વાર, એને ત્યાં સુધી વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
અમારા મોકલજે એમ કે હતા.
એ હારું.
કાકા વારે આવો મઠ મક મક કરતા. જે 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 કરો.
So hello guys, good morning. કેમ છો બધા? મજામાં જ હશો? તો તમને લાગી રહ્યું છે કે મારો અવાજ બેસી ગયો છે ગાઈસ, કારણ કે મને ગળામાં ઠીક નથી અને બબુને પણ તાવ, શરદી, ઉધરસ, ઝાડા બધું થઈ ગયું છે. તો પણ બિચારી રમી રહી છે, જોઈ શકો છો અત્યારે. હાય કહી દો બેટા, હાય કહી દો, હાય. તો ગાઈસ, અમારા ઘરે નવા પણ મહેમાન આવી ગયા છે, તો હું તમને બતાવું કે કોણ આવ્યું છે. બબુ, બબુ અહીંયા આવ, અહીંયા આવ.
તો અહીંયા પણ દ્રષ્ટિ આવી ગઈ છે. દ્રષ્ટિ, હાઈ કર દે. અને ટાટા નથી કેવું હો ને. અને અહીંયા ફોન ચાલુ છે, તો આખો દિવસ ફોન જ ચાલુ હોય. અને હા, ભાભી લોકો ગયા છે બહાર, એટલા માટે એને અહીંયા મૂકીને ગયા છે. તો એમનું જમવાનું પણ બની ગયું છે અને જીલ અને દ્રષ્ટિ બંને સૂઈ ગયા હતા, તો અત્યારે જ ઉઠ્યા છે. અને બબુ તો એની જાતે જાતે રમે છે, પણ તો બી દવા લેવા લઈ જઈશું, કારણ કે એને થોડી વાર સારું રહે છે, થોડી વાર નથી રહેતું, એટલા માટે. તો હવે એને નીચે ઉતરવું છે. અહીંયા આવતી બેટા. દીદી ક્યાં ગઈ? જા તો દીદી તો ત્યાં રમી રહી છે, દેખાતી નથી ધૂપથી. જો ગઈશ, એને વિડીયોમાં નથી આવું એટલા માટે. તો જમવાનું પણ થઈ ગયું છે, જોઈ શકો છો તમે. તમને બતાવું, લોકો જમી લઈએ પછી એને દવાખાને લઈ જશું અને એ લોકો જશે ઘરે. તો ચલો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો મળીએ થોડી વાર રહીને. બબુ, ડિસ્કો કરો, ગરબા ગાઓ. ડીજન જા ડીજન. હાય હાય હાય. શું બેટા, શું? તો ગાઈસ, આને અહીંયા પેચકોરી કરડી ગઈ છે ને, એટલે એને બહુ દુખે છે.